થોડા આગાહી કરતા હતા એ મુજબ કે મધ્યપ્રદેશ ઉપર જે સર્ક્યુલેશન ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો ભાગો થઈ કચ્છના થઈને અરબસાગર અને પાકિસ્તાન તરફ હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબસાગરની અંદર છે એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે પહોંચી ચૂક્યો છે અને આજે તારીખ થઈ છે અઠ્યાવીસ જૂન 28 જૂન સુધીમાં જે વરસાદ છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા મળ્યો છે જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે 28 તારીખના રોજ પણ અનેક જગ્યાએ હેવી વરસાદ જોવા મળ્યો છે તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો છે જેમાં ગીર સોમનાથ પોરબંદર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર દરિયા કાંઠાના વિસ્તારોની અંદર સારા એવા વરસાદો છે આજે નોંધાયા છે આ વરસાદો છે આપણે ઘણા સમયથી આગાહી કરીએ છીએ એમ

અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનો વિરામ લેશે પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિ ભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એક થી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ મહેસાણા બનાસકાંઠા અને વાવ જેવા વિસ્તારોની અંદર પણ સામાન્ય સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા મોટા મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એક થી બે દિવસ સુધી સારા એવા વરસાદો તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે દરિયાઈ કાંઠા એટલે ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપથી ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપ થઈ ચુકી છે કચ્છના જે દરિયાઈકાંઠાના ભાગો છે તેમાં પણ લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાઈ રહ્યા છે એટલે અંદર અંદર પવન બીજા વરસાદ પણ નોંધાશે દરિયાઈકાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદની ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી સામાન્ય ચાપટા ઉછી ચાલુ રહેશે અને એક થી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે દરિયાઈ વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે જેમાં ખાસ કરીને દરિયા લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે એટલે કે દરિયા કાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી